રામ રામ આપ સૌને આ વિડીયો આજે તમારી આંખ ઉગાડેલી છે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને જે કહ્યું સાચું લાગ્યું હોય તો શેર કરી દેજો હવે એક નાના ગામડામાં સાત થી આઠ મંદિર હોય છે શહેરોમાં ખૂણે ખૂણે ફૂટપાથ ઉપર રોડ વચ્ચે મંદિરો છે છતાં મર્ડર બળાતર કેમ થાય છે મંદિરોની અસર કેમ નથી થતી આટલી આટલી કથાઓ થાય છે આટલા સ્વામીઓ આટલા પ્રગટ બ્રહ્મ સ્વરૂપો છે છતાં અનૈતિકતા કટતી કેમ નથી છેતરપિંડી કટતી કેમ નથી ભરેલું ઝઘડા કેમ ઓછા થતા નથી

મારા ખ્યાલથી આના બે જ કારણો છે તો ધાર્મિક અંધશ્રદ્ધા અને બીજું રાજકીય અંધશ્રદ્ધા આપણામાં અંધશ્રદ્ધા ઘૂસી ગઈ છે જ્યોતિષીની દીકરી જો ભાગી જાય ત્યારે તે પોલીસની મદદ માંગે છે અને આપણે જ્યોતિષી કે બુવા પાસે જઈએ છીએ આપણી માન્યતાઓ પણ વિચિત્ર પ્રકારની છે જેમ કે ડુંગળી લસણ ન ખવાય બીજાના ઘરનું પાણી ન પીવાય અમારો સંપ્રદાય કે અમારો ધર્મ જ ઊંચો પૂજા પાઠ કરી તે છોકરા જ સંસ્કારી થાય પુત્ર હોય તો જ મોક્ષ મળે માનતા માનવાથી કે વ્રત કરવાથી માતાજી રાજી થાય કથા કરવાથી પાપ નાશ પામે અને પિતૃના આત્માને મોક્ષ મળે પ્રાર્થના કરવાથી રોગ દૂર થઈ જાય ચમત્કાર થાય આવી માન્યતાઓને કારણે જ આપણી સમસ્યાઓ દૂર થવાને બદલે વધે છે અંધશ્રદ્ધા અને ખોટી માન્યતાઓએ તો માણસના મગજમાં ખોટા વિચારોનું પ્રદર્શન ફેલાવી દીધું છે આપણે ધાર્મિક છીએ પણ નૈતિક બિલકુલ નથી આપણે નૈતિક બનવાની જરૂર છે વહીવટી ઓફિસમાં માતાજીના ફોટાઓ હોય છે પણ તેમની સામે જ ધર્મનું કે ફરજનું આચરણ થતું નથી જેમ રૂપિયા રૂપિયા બોલવાથી પૈસાદાર નથી થવાતું સાકર સાકર બોલવાથી મોઢું ગળ્યું નથી થતું એમ રામ રામ બોલવાથી મોક્ષ ન મળે એના માટે કર્મ કરવું પડે મોક્ષ સ્વર્ગ ગૌલોક જે કહો તે આકાશમાં નથી આ જગતમાં જ છે સ્વર્ગ ધરતી પર જ છે પરલોકની ચિંતા કરવાને બદલે તમારા પરિવારની ચિંતા કરો આપણી સમસ્યાઓ પાછળ અંધશ્રદ્ધા જ જવાબદાર છે માટે એમાંથી હવે બહાર નીકળો હવે આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવું હોય તો તેનો એક જ રસ્તો છે શિક્ષણ એક પુસ્તક એક પેન એક બાળક ને એક શિક્ષક આ ચાર એવી મૂડી છે જે દુનિયા બદલી શકે છે કર્મકાંડ ડોરા દાગા પાછળ નહીં પણ બાળકો પાછળ સમય અને પૈસા ખર્ચ કરો એ સૌથી વધુ તમને રિટર્ન આપશે